આ છે નાસ્તાની લારીઓ. ચામુંડા ઘાટ. મિત્રો, ઘરે આવું એટલે આ ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાડા આઠે. ઉઠવામાં થઈ ગયું હતું મોડું. નવ વાગે પાછું જવાનું છે નોકરી. જોઈએ બહાર. આને ઠંડી ચાલુ થઈ જઈ, ઠંડી આવી જઈ, જબરું માથું વાળ્યું. એ આજમ રો, એ શક્તિ, એ શક્તિ. મમ્મી શું કરે? શું કરવું હોય? જય માતાજી.
જય માતાજી.
જઈએ મિત્રો આપણે ધાબા ઉપર. આપણે કિચન ગાર્ડન માટે રીંગણીનું ધરું નાખેલું છે, તો જોઈએ એ કેવું ઉગ્યું છે. આની અંદર નાખેલું છે રીંગણીનું ધરું. ધરું તો ઉગી ગયું છે. આ છે અમારા ગામના ખેતરો. આ છે અમારું ગામ.
ઓય પપ્પા, પપ્પા, ઓય જીમી આમાં
અલે બોલ જય માતાજી, બોલ વિડીયો બોલ જય માતાજી. નહીં બોલું? હા,
પા કાવા કોને પાડ્યા?
આવી ગયા હવે નીચે. સાડા નવ થઈ ગયા છે. મળશું હવે સાંજે.
વાગ્યામાં દાડવાના આવીએ તો એમ તો દાડવાના આવીએ તો અલી તો ખરી એમ
કોણ દાડું ના આવ્યું તો
ચોટીલા રિક્ષા મૈત્રીમાં
આવતા જ રહે ને, ચોટીલા જઈને આવતું જ રવાય ને,
ચડવાનું ઉતરવાનું
એ તોય આવતું રવાય. કેમ ના આવતું રવાય?
એમ રાખ્યો એમ
એ તો રાત રહ્યા છે.
તાળામાં.
મિત્રો, ઘરે આવું એટલે આ પ્યાલો આવી જાય. તું ચમ આવ્યો?
ગાડી.
ચમ ઉપર તાર મમ્મી જોડે ચમ જા બાર ઉપર.
મા. મા.
આને નરેક મસ્તી કરવી હોય છે બેહવા માટે. આ છે આપણો મિત્ર ને જુએ છે આપણો જ વિડીયો.
હા, એ એ આપણે ત્રણ છે ને, એક છે એ મને ખબર હોય પણ નહીં.
એ જઈએ. અરે
હા, ફોન આવ્યો ભાઈ મારામાં છે. આઈએ અમે હોસ્ટેલ
ક્યાં નાઠો?
આઈએ વાત દુકાને જઈએ નહીં.
આવી જા મિત્રો રામાપીરે બેસવા માટે. ઠંડી પણ ઘણી છે તો પણ આયા છીએ બેસવા માટે. આ છે રામાપીરનું મંદિર. આ છે આપણો મિત્ર.
હવે અહીંથી જઈશું અમે નાસ્તો કરવા માટે.
આ બીજો મિત્ર પણ આવી ગયો. ચેમ આયા ભાઈ?
ચલો, નાસ્તો કરવા નહીં જવું?
નાસ્તો કરવા
હા,
નાસ્તો કરવા જઈશું હવે.
જવું તો પડશે, મજા આવશે,
મજા આવશે ગરમ ગરમ નાસ્તો.
મજા આવશે. હા, જઈએ તો.
ચલો મિત્રો, ગરમ ગરમ નાસ્તો કરવા જઈએ હવે.
જવું હે?
હા હા, જઈએ.
હા, હેડો, ગરમ ગરમ નાસ્તો કરી આવીએ આપણે જઈ.
ચલો તો ભાઈ, તમે નાસ્તો ખવડાવતા હોય તો જતા રહીએ.
હા, હેડો.
જઈએ મિત્રો નાસ્તો કરવા માટે, મળીએ ત્યાં જઈને. આ છે રામાપીરનું મંદિર, મળીએ ત્યાં જઈને.
આવી ગયા મિત્રો મિની મહારાજ નાસ્તો કરવા માટે. નાસ્તાનો ઓર્ડર આપી દીધો છે. આ છે નાસ્તાની લારીઓ.
ચામુંડા ઘાટ.
આ રસ્તો સાણંદ જાય છે અને આ રસ્તો બોપલ જાય છે. જેવો ઢોકળા જીગાભાઈ,
તો મિત્રો, આપણે ઢોકળાની ડીશ આવી ગઈ છે. આપણે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે.
ઢોકળા એક નંબર છે મિત્રો.
જોઈ લો, આ નાસ્તા કરે છે અમારા મિત્ર.
આવી ગયા મિત્રો નાસ્તો કરીને આપણા ગામના મંદિરે પાછા. આ બે જણા બેસી ગયા પાછા તાપણું લગાડીને. જુઓ, હવે ઘરે જતા રહો. એ મિત્રો ભલે તાપતા, આપણે જઈએ હવે ઘરે.
Good night.
આ વિડીયોનો અહીંયા ધ્યાન આપીએ છીએ અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.